ફ્રેન્ડ્સ, આજે આપણે આવી ગયા છીએ ઓલી રફાળિયાવાળી રોડવાળી. આ છે મિત્રો સોરી, જે ઓલી શાક કરવાની આવી. અને આમાં જો કપા મોટો થઈ ગયો છે. અને મિત્રો, આ છે કૂવો જે આખો ભરાઈ ગયો. તમે જો, 110 ફૂટ છે, 20-30 ફૂટ ખાલી છે, બાકી આખો ભરાઈ ગયો છે. જો અહીંયા પપૈયા સારા એવા છે, કંઈ ઘટે નહીં એવા. તમે જોવો, બાકી છે ને પપૈયા. આ મોટા થઈ ગયા, ઓલી પણ નાના છે હજી. તો ફ્રેન્ડ, આ જો કપાસ છે, આમાં આગળ કપા વાવ્યો છે અને આ ઓલી સાઈડ આ દેખાય ને માંડવી, અને આ સાઈડ છે ને એ આપણે આ સોયાબીન. તો મિત્રો, આ છે આપણું ટીસી વાડીએ લાઇટનું. અને અહીંયા એક પાઇપ એમને નાખ્યો છે અને આ ભૂંગળા પડ્યા છે અહીંયા પાણી પાવાના. આમાં જાય છે આપણે. આમાં ઓછો ગારો છે, બહુ વાંધો નથી, છે તો ખરા એમ, પણ આજ કાલ ઓછો થોડોક વરસાદ પડ્યો એટલે ઓછો છે. અને મિત્રો, આ બધી છે દૂધીના વેલા, જે આમાં વાવ્યા છે દૂધીના, સીભડાના ને બધા વેલા, એટલે આની માથે ચડી જાય ને એ રીતના. અને મિત્રો, આ છે આપણી રીંગણી, જે વાડિયા વાવી છે. જો એમાં રીંગણા આવ્યા છે આપણે, કંઈ ઘટે નહીં એવા. જો છે ને. અત્યાર સુધી થોડોક વીડિયો ઉતારતો હતો ને એ 4K નહોતો, 1080માં હતો. પાછું આપણે સેટિંગ કર્યું એટલે થોડી ક્વોલિટી આપણું. આ જો આપણો ગુવાર છે અને આ રીંગણા, આ રીંગણા અને આ ગુવાર થોડોક વાવ્યો છે અને આ કપાસ. અને જો મિત્રો, આપણે અહીંયા હમણાં વાવી છે જામફળી, તમને દેખાડી. જો આ જામફળી વાવી છે, ચોટી ગઈ છે, બહુ વાંધો નથી. અને આ વેલા છે બધી. અને અહીંયા જો આ માંડવી છે 66 નંબર. આ 66 નંબર માંડવી તમે જોઈ શકો છો, હજી નાની છે, બહુ મોટી નથી થઈ. આ થોડીક પછી વાવી હતી, ઓલી પણ થોડીક વહેલી વાવી હતી. અને આ સામે દેખાય એ છે રાવણો. જો ફ્રેન્ડ, બાકી કેમ છે નજારો સવાર સવારમાં? અને પાછું અહીંયા જો ગારાનો હાલત તો થઈ જ ગઈ છે, પણ ઓછા છે. અને આ છે આપણે પાણી ડાયરેક્ટ કૂવામાંથી અહીંયા આવી જાય, એટલે આ માંડવીને બધું પીવડાવવું હોય તો ડાયરેક્ટ ધોરિયામાં જ થઈ જાય. એટલે આમાં અંડરગ્રાઉન્ડ છે આપણે પાઇપ નાખેલી કૂવા સુધીની. અને હવે આપણે સોયાબીન જોવા નથી જવું, કેમ કે પાછા અહીંયા આ ચંપલમાં ગારો ચોટી જાય એટલે. તો થોડોક બન્યો છે ઘણી. તો ફ્રેન્ડ, આ છે આપણું ગાડું, 20-25 વર્ષ જૂનું છે, ધીમે ધીમે ભાંગી ગયું છે, કેમ કે આ કોઈ ઉપયોગ નથી લેતા એટલે. અને જો આ પાછી કુંડી છે અહીંયા, તો પાણી ભર્યું છે એમાં અને આ માથે કૂતરા અંદર ન જાય ને એટલા માટે કર્યું. અને અહીંયા તો પીઠિયા નાખેલા છે આપણે. અને આ સબસ્ટેશન, આ પીપળ છે. અને અહીંથી આખું નજારો તમે જુઓ. અને આ મકાન છે વાડીએ કાચું, આપણે મજૂરને રહેવા હાટુ. અને અહીંથી તમે જુઓ, બાકી વ્યૂ જુઓ. આ હાઈવે રહ્યો ને એ રફાળિયા વાળા ગળત છે. આગળથી બગસરા જેતપુર હાઈવે જાય, અહીંથી આ નીકળ્યા ટાંકા પાછળથી. વીડિયો જોવાની મજા આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ.